આજરોજ બપોરે બે વાગ્યે બેચરાજી પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મહેસાણા જિલ્લા પોલીસ વડા તથા કડી વિભાગનાઓની સૂચના અનુસાર માર્ગદર્શન મુજબ છેલ્લા ત્રણ દિવસથી બેચરાજી પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં છેલ્લા ત્રણેક દિવસમાં બીએનએસ બસો પંચ્યાસી મુજબ કુલ બાર કેસ કરવામાં આવ્યા છે અને સત્તર વાહનોને ઈ મેમો આપવામાં આવેલ છે અને લોકોને માઇકમાં જાહેરાત કરીને સૂચના આપવામાં આવેલ છે. બહુચરાજી આવવા માટેના મુખ્ય સ્ટેટ હાઈવેના રસ્તા જેઓમાં હારીજથી બિલિયા બહુચરાજી આવતો રસ્તો મોટા વાહનો માટે હાલમાં બંધ કરવામાં આવેલ છે, તેમજ મહેસાણાથી મોઢેરાથી બહુચરાજી આવવાવાળા રસ્તાનો બ્રિજનું કામકાજ ચાલુ હોવાથી તેને જાહેરનામું પાડી બંધ કરવામાં આવેલ હોવાથી મોટાભાગના હારીજથી આવનારા વાહનો તેમજ મોઢેરા જવાવાળા વાહનોને બહુચરાજી ટાઉનથી લઈને પસાર થવા માટે જાહેરનામું પાર કરે છે અને બજાર સાંકડી હોય જેથી અવારનવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે, જેના કારણે આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે.